એક કે બે મહિના સુધી વળતર પેટી ચૂકવેલી છે અને ત્યાર પછી બંધ કરીને જતા રહેલ છે અને હાલ એ બાબતે રાજકોટ ના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલી ને બહાર આવે આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન માં તપાસ ચાલુ છે અને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકેલ છે

અને વળતર બે માસ જેવું વળતર આપેલ છે એ પછી નથી કેટલા ટકા વળતર આપે એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે એવી રીતના એ બધાને સમજાવતા